સમાચાર તો પાટીદાર ધારાસભ્ય હાર્દિક પટેલની ફરી એક પોસ્ટ ચર્ચાનો વિષય બની છે. વિરમગામ ધારાસભ્ય હાર્દિક પટેલે પોસ્ટ કરીને કહ્યું કે હું શાંત છું, સંત નહીં. તાજેતરમાં કરેલી હાર્દિકની પોસ્ટ કોના માટે તે ચર્ચાનો વિષય છે. શું હાર્દિક પટેલે વહીવટી તંત્ર કે વિરોધીઓને લલકાર ફેંક્યો? થોડા સમય પહેલા પણ હાર્દિક પટેલે નામ લીધા વગર વરુણ પટેલ પર સાધ્યું હતું નિશાન. તો આપણે જણાવી દઈએ કે ધારાસભ્ય હાર્દિક પટેલે એક પોસ્ટ કરી છે અને એ પોસ્ટ હાલમાં ચર્ચાનું કારણ બની છે, ચર્ચાનો વિષય બની છે. વિરમગામ ધારાસભ્ય હાર્દિક પટેલે પોસ્ટ કરીને કહ્યું કે હું શાંત છું, સંત નહીં. તમે પોસ્ટમાં જોઈ શકો છો, હાર્દિક પટેલ ઓફિશિયલ પેજ પરથી આ પોસ્ટ છે કે જ્યાં અમે શાંત છીએ, સંત નહીં. મનમાં વહેમ હોય તો કાઢી નાખજો, કેમ કે આ શરૂઆત છે, અંત નહીં. અને આ પોસ્ટથી અનેક સવાલો ઉઠ્યા છે કે આ જે પોસ્ટ કરવામાં આવી છે એ કોના તરફ ઈશારો છે, કોને ટાંકીને આ પોસ્ટ કરવામાં આવી છે કે પછી કોને આ ટોણો મારવામાં આવ્યો છે? આ દરેક પ્રકારના સવાલો અત્યારે ઉઠી રહ્યા છે. એક પોસ્ટ અને અનેક ચર્ચા. તાજેતરમાં કરેલી હાર્દિકની પોસ્ટ કોના માટે છે એ સૌથી મોટો ચર્ચાનો વિષય છે. શું હાર્દિક પટેલે વહીવટી તંત્ર કે પછી વિરોધીઓને લલકાર ફેંક્યો એ પણ એક સવાલ ઉઠી રહ્યો છે, કારણ કે આજ એક નિવેદન આપ્યું છે કે અમે શાંત છીએ, સંત નહીં. એટલે કે આ કોને સંભળાવી દીધું, આ કોના માટે આ નિવેદન આપી દીધું છે એ એક સવાલ ઉઠી રહ્યો છે. રાજકીય વર્તુળમાં પણ આ એક ચર્ચાનો વિષય બન્યો છે. કાનાફૂસી શરૂ થઈ ગઈ છે કે હાર્દિક પટેલે કોને ઉલ્લેખીને આ પોસ્ટ કર્યો છે, કારણ કે હમણાં થોડા સમય પહેલા પણ હાર્દિક પટેલે નામ લીધા વગર વરુણ પટેલ પર નિશાન સાધ્યું હતું. એટલે ફરી એકવાર આ એક પોસ્ટ કે જે ચર્ચાનો વિષય બની છે કે ફરી એકવાર હાર્દિક પટેલે કોને લઈને આ પ્રકારની પોસ્ટ કરી છે, કોને ટોન્ટ માર્યો છે. વિરમગામ ધારાસભ્ય હાર્દિક પટેલે આ પોસ્ટ કરી અને એ પોસ્ટમાં ઉલ્લેખ છે કે અમે શાંત છીએ, સંત નહીં. જો મનમાં વહેમ હોય તો કાઢી નાખજો, કેમ કે આ શરૂઆત છે, અંત નહીં. હવે સવાલ તો અનેક ઉઠી રહ્યા છે કે શરૂઆત શેની છે અને શેના અંતની વાત થઈ રહી છે, કારણ કે હાર્દિકભાઈ બીજેપીમાં જોડાયાને તો ઘણા સમય થઈ ગયો છે, ધારાસભ્ય બન્યાને પણ લગભગ ચાર વર્ષ થઈ ગયા છે. તો હવે આ શેની શરૂઆત છે એ પણ એક સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે. એટલે કે હાર્દિક પટેલની જે આ એક પોસ્ટ છે એ એક પોસ્ટે અનેક તર્ક વિતર્ક ઊભા કર્યા છે, અનેક ચર્ચા ઊભી કરી છે. પાટીદાર ધારાસભ્ય હાર્દિક પટેલે ફરી એક વખત પોસ્ટ કરીને રાજકીય વર્તુળમાં ગરમાવો લાવી દીધો છે. વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલે આ પોસ્ટ કરી અને એ પોસ્ટ હાલમાં ચર્ચાનું કારણ બની.
વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા પાર્થ છે ફોન લાઈન પર. પાર્થ, ધારાસભ્ય હાર્દિક પટેલની એક પોસ્ટ અને એક પોસ્ટે અનેક ચર્ચા ઉદ્ભવી છે અને અનેક ચર્ચાને જન્મ આપ્યો છે. હાલમાં આ ચર્ચા બાદ શું નિવેદનો, પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે?
જી ચોક્કસથી, જે રીતની વાત કરવામાં હાર્દિક પટેલ એક કે પાટીદાર આંદોલનનો મુખ્ય ચહેરો અને અને ભાજપ વિરમગામ ધારના આ ધારાસભ્ય તરીકે છે. અત્યારે ત્યારે મહત્વની વાત કરવામાં આવે તો હાર્દિક પટેલે જે પોસ્ટ કરી છે તે પોસ્ટ ફરીથી સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. અગાઉ એક મહિના પહેલાની વાત કરવામાં આવે તો વિરમગામમાં પ્રાથમિક સુવિધાને લઈને તેને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ખુલ્લો પત્ર લખ્યો હતો. જે કોરમ આવે, જે જે નિયમ આવે, નિયમ અનુસાર નહીં પરંતુ સીધા મુખ્યમંત્રીને પત્ર લખીને લેટર પણ તેનો વાયરલ થયો હતો અને જો જરૂર પડે તો આંદોલન કરવાની પણ ચીમકી આપી હતી. ત્યારબાદ તાત્કાલિક ધોરણે રાજ્ય સરકાર જાગી હતી, ત્યાં સર્વેની કામગીરી સહિત તમામ કામગીરીની શરૂઆત કરવામાં આવી છે. ત્યારે ફરીથી આજે એક સોશિયલ મીડિયાની પોસ્ટ વાયરલ થઈ છે કે અમે શાંત છે તો સંત નથી, અમારે સમય આવશે ત્યારે અમે બતાવી દઈશું તેવું પણ લખવામાં આવ્યું છે. ત્યારે ક્યાંક ને ક્યાંક આ ચર્ચાનો વિષય થયો છે કે હાર્દિક પટેલના અત્યારે શું થયું છે. આ ઉપરાંત વિરમગામની જે આંતરિક જે રાજનીતિ છે તેને લઈને પણ વિરોધીઓને મેસેજ આપવા માટેનો પણ આ મેસેજ હાર્દિક પટેલે લખ્યો હોય તેવું પણ હાલમાં અત્યારે લાગી રહ્યું છે. જી
બિલકુલથી પાર્થ, જે રીતનો આ એક મેસેજ છે એ મેસેજથી સવાલો અનેક ઉઠી રહ્યા છે, પરંતુ સૌથી અગત્યની વાત તો એ છે કે શું હાર્દિક પટેલે આ એક મેસેજ વહીવટી તંત્ર માટે પાસ કર્યો છે કે પછી વિરોધી માટે લખ્યો છે? કારણ કે આજે એક પોસ્ટ કરવામાં આવી છે, સ્પષ્ટ છે કે આ પોસ્ટને લઈને હાર્દિક પટેલે કોઈ સ્પષ્ટતા નથી કરી.
હજી વત્સલ, જે રીતની વાત કરવામાં આવે તો જયારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને જયારે લેટર લખવામાં આવ્યો હતો ત્યારે સરકારના અધિકારીઓ વિરમગામ દોડી ગયા હતા અને તાત્કાલિક ધોરણે કામ શરૂ કરવાની પણ વાત કરી હતી. ત્યારબાદ આ મુદ્દો શાંત થઈ ગયો હતો જ્યાં સુધી સરકાર અને સંગઠનની વાત છે. પરંતુ વાત કરવામાં આવે તો હાર્દિક પટેલ વિરમગામના ધારાસભ્ય છે અને વિરમગામની રાજનીતિ ગુજરાતમાં સૌથી અલગ રાજનીતિ ગણવામાં આવે છે. જોડે રહીને પણ ખંજર ભોકે તેવા પણ પરિસ્થિતિ ઊભી થાય છે, ત્યારે વિરોધીઓને આ મેસેજ આપવાની વાત હોય તેવું લાગી રહ્યું છે. આ ઉપરાંત ભાજપમાં પણ અનેક વિરોધીઓ હોય છે, ત્યારે આ મેસેજ ભાજપના જ લોકો અથવા તો કોંગ્રેસના પણ નેતાઓને આપવાની જે કોશિશ જે હાર્દિક પટેલે કરી છે તે ઉપર પણ અત્યારે પ્રશ્નાર્થ તો ના કહી શકાય, પરંતુ ક્યાંક ને ક્યાંક સીધો જવાબ હાર્દિક પટેલે આપ્યો હોય તેવું પણ લાગી રહ્યું છે. જી.
બિલકુલથી પાર્થ, આપ માહિતી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલ કે જેમણે એક પોસ્ટ કરીને રાજકીય વર્તુળમાં ગરમાવો લાવી દીધો છે, અનેક ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે કે હાર્દિક પટેલે આજે પોસ્ટ કરી છે એ પોસ્ટ કોને ટાંકીને કરી છે, એ હાર્દિક પટેલનો ઈશારો કોના તરફ છે? પાટીદાર આંદોલનથી ઉભરીને આવેલા હાર્દિક પટેલ કે જે કોંગ્રેસમાં જોડાયા, ત્યારબાદ તેઓ ભાજપમાં ગયા, વિરમગામના ધારાસભ્ય બન્યા અને હમણાં થોડા દિવસ પહેલા તેમણે એક પત્ર પણ લખ્યો હતો મુખ્યમંત્રીને. ત્યારબાદ હમણાં થોડા સમય પહેલા ફરીથી ચર્ચામાં આવ્યા હતા.
તો હાર્દિક પટેલ કે જે હમણાં થોડા દિવસોથી ફરીથી ચર્ચામાં આવ્યા છે. આપણે જણાવી દઈએ કે પાટીદાર આંદોલન સમયના જે કેસ હતા તેને લઈને પણ હમણાં સમન્સ પાઠવવામાં આવ્યા હતા અને તેને લઈને પણ ચર્ચામાં આવ્યા હતા અને ફરી એકવાર એક પોસ્ટ કરી છે અને એ પોસ્ટથી હાર્દિક પટેલ ચર્ચામાં આવ્યા છે અને સાથે તેમણે અનેક ચર્ચાઓને પણ જન્મ આપી દીધો છે, કારણ કે તેમણે પોસ્ટમાં ઉલ્લેખ કર્યો છે કે અમે શાંત છીએ, સંત નહીં, મનમાં વહેમ હોય તો કાઢી નાખજો, કેમ કે આ શરૂઆત છે, અંત નહીં. હવે સવાલ અનેક ઉઠ્યા છે કે ભાઈ વહેમ કોને છે, શરૂઆત શેની છે, અંત કયો, અંત શેની વાત કરી રહ્યા છો તમે? ભાજપના જ જે વહીવટદારો છે તેમના માટે આ પ્રકારનો એક મેસેજ મૂક્યો છે, વહીવટી તંત્ર માટેનો મેસેજ છે, વિરોધીઓને લલકાર્યા છે કે પછી થોડા દિવસ પહેલા વરુણ પટેલ પર પણ નિશાન સાધ્યું હતું. તો આ એક જે પોસ્ટ છે એ પોસ્ટને લઈને અનેક સવાલો ઉઠ્યા છે કે જે ધારાસભ્ય હાર્દિક પટેલ છે તેમણે આ પોસ્ટ કોના માટે મૂકી છે, કારણ કે હાર્દિક પટેલ ધારાસભ્ય બન્યાને તો લગભગ ચાર વર્ષ થવા આવી ગયા છે, તો શરૂઆત શેની થઈ? હમણાં થોડા દિવસ પહેલા તેમણે એક મુખ્યમંત્રીને પત્ર લખ્યો હતો અને એ પત્ર પણ ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો હતો. અને હવે જે આ પોસ્ટ એક હાર્દિક પટેલે કરી છે એ પોસ્ટ બાદ અનેક સવાલો ઉઠ્યા છે કે શું હાર્દિક પટેલે વહીવટી તંત્ર સામે જ આ એક પ્રકારે પોસ્ટ રૂપી શસ્ત્ર ઉગામ્યું છે. અને આ પોસ્ટ બાદ વીટીવી ન્યૂઝ પર હાર્દિક પટેલનું પહેલું નિવેદન, ધારાસભ્ય હાર્દિક પટેલે કહ્યું કે મારે જે કહેવાનું હતું એ કહી દીધું, હવે આ વિશે કોઈ ચર્ચા ન હોય. જ્યારે વીટીવી ન્યૂઝે હાર્દિક પટેલ સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો તો હાર્દિક પટેલનું આ નિવેદન છે, ધારાસભ્ય હાર્દિક પટેલે આ એક ગર્ભિત પોસ્ટ મૂકી છે અને તેનાથી અનેક ચર્ચા જન્માવી છે. ત્યારે આ પોસ્ટની સ્પષ્ટતાને લઈને વીટીવી ન્યૂઝે ધારાસભ્ય હાર્દિક પટેલ સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો તો તેમણે કહ્યું કે આ વિશે કોઈ ચર્ચા ન હોય, મારે જે કહેવું હતું એ પોસ્ટમાં કહી દીધું છે. એટલે કે હાર્દિક પટેલે આ પોસ્ટ વિશે ખુલાસો કરવાનું ટાળ્યું છે કે તેમણે કોના તરફ આ પોસ્ટ મૂકી છે, કોના તરફ ઇશારો કરતી આ પોસ્ટ છે, કારણ કે આ પોસ્ટ પણ તમે તમારી ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો કે તેમાં કોઈ સ્પષ્ટતા નથી કરવામાં આવી કે કોને લઈને આ પોસ્ટ કરવામાં આવી છે. તેમણે માત્ર એટલું લખ્યું છે કે અમે શાંત છીએ, સંત નહીં, મનમાં વહેમ હોય તો કાઢી નાખજો, કેમ કે આ શરૂઆત છે, અંત નહીં. અને હવે આ પોસ્ટથી અનેક સવાલો ઉઠ્યા છે, ત્યારે આ પોસ્ટનો ખુલાસો જાણવા માટે, સ્પષ્ટતા માટે વીટીવી ન્યૂઝની ટીમે ધારાસભ્ય હાર્દિક પટેલ સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તેમણે જવાબ આપવાનું ટાળ્યું છે, ખુલાસો કરવાનું ટાળ્યું છે. તો આપણી સાથે પાટીદાર નેતા દિનેશ બાંભણિયા છે ફોન લાઈન પર. દિનેશભાઈ, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. દિનેશભાઈ, હાર્દિક પટેલની એક પોસ્ટ તમે જોઈ હશે, તેમણે પોસ્ટમાં ઉલ્લેખ કર્યો છે કે અમે શાંત છીએ, સંત નહીં, અને આ પોસ્ટને લઈને અનેક સવાલો ઉઠ્યા છે. સૌથી પહેલા તો આપની પ્રતિક્રિયા.
જો હવે પોસ્ટ કોને ઉદ્દેશીને લખાય છે એ મને ધ્યાનમાં નથી અને મારે એ બાબતની કોઈ ચર્ચા પણ એમની સાથે થઈ નથી.
હમ હમ
પરંતુ જો આવી રીતે એમને કોઈ પણ પ્રકારની હેરાનગતિ હોય તો સ્વાભાવિક છે કે એક આંદોલનકારી ચહેરો છે, સરકાર સાથે ચૂંટાયેલા ધારાસભ્ય છે અને ત્યાં લોકલ લેવલે કોઈ એને હેરાન કરતું હોય કે રાજકીય પ્રશ્નો હોય તો એ એ એમની પોસ્ટ યથાયોગ્ય છે.
હમ બિલકુલથી દિનેશભાઈ, એમની પોસ્ટ એમને કોઈ કન્નડગત હોય, કંઈ પણ હોય, પરંતુ એમણે ગર્ભિત પોસ્ટ મૂકી છે, કોઈ પણ સ્પષ્ટતા નથી કરી.
હું એ જ આપને કહેવા માંગુ છું કે મારે એની સાથે ચર્ચા નથી થઈ એટલે આ વિષયમાં તો હું વધારે કહી ના શકું. હાર્દિક સાથે વાતચીત કર્યા પછી જ આ બાબતે હું આપને જણાવી શકું.
અચ્છા દિનેશભાઈ, એક એક સવાલ એ કે હમણાં થોડા સમય પહેલા પણ હાર્દિક પટેલે નામ લીધા વગર વરુણ પટેલ પર નિશાન સાધ્યું હતું, તો શું આ પોસ્ટ એમના તરફનો ઈશારો ગણી શકીએ?
ના, વરુણ પટેલ અને હાર્દિક પટેલની વચ્ચેની કોમ્પિટિશન શક્ય જ એટલા માટે નથી કે હાર્દિક પટેલ એક ધારાસભ્ય તરીકે ચૂંટાયેલા વ્યક્તિ છે. વરુણ પટેલના પ્રશ્નો હોય તો એ તો સામાજિક લેવલના પ્રશ્નો હોઈ શકે, એમાં આવડી મોટી પોસ્ટ કરવાની જરૂર હાર્દિક પટેલને ના પડે.
અચ્છા, તો દિનેશભાઈ, એક લાઈન પોસ્ટની એવી છે કે આ શરૂઆત છે, અંત નથી, તો શું કંઈક નવું કરવાની શરૂઆત છે?
મેં આપને એ કીધું કે આનો જવાબ હાર્દિક પટેલ આપી શકે અથવા મારે એની સાથે વાતચીત થયા પછી હું આપને જણાવી શકું.
અચ્છા, તો હાર્દિકભાઈ સાથે તો અમે વાત કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ એમનું કહેવું એવું છે કે મારે જે કહેવું હતું એ પોસ્ટમાં કહી દીધું, મારે ચર્ચા કરવાની જરૂર નથી. તો ક્યાંક મને એવું પણ લાગી રહ્યું છે કે હાર્દિકભાઈએ જે પ્રકારની આ પોસ્ટ મૂકી છે, જે ગર્ભિત પોસ્ટ છે, અને સ્વાભાવિક છે કે એમની વેદના કે એમની જે કોઈ પણ વિચારસરણી હશે એમણે પોસ્ટમાં ઠાલવી, પરંતુ એમણે ખુલાસો આપવો જોઈએ.
ના, બિલકુલ એમની સાથે વાત થશે, સમય આપશે એવો મને વિશ્વાસ પણ છે.
ઓકે દિનેશભાઈ, આપ વીટીવી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો આ તમે સાંભળ્યું કે આપણી સાથે દિનેશ બાંભણિયા ફોનલાઈન પર જોડાયા હતા, પાટીદાર અગ્રણી, અને તેમનું કહેવું એવું છે કે આ પોસ્ટ તેમના હિસાબથી યથાયોગ્ય છે. હાર્દિક પટેલને જે કોઈ પણ પ્રકારની સમસ્યા હશે, જે પ્રકારની કોઈ કનડગત હશે, તો તેમને લઈને તેમણે પોસ્ટ કરી છે. પરંતુ સૌથી અગત્યની વાત એ છે કે તમને કોઈ પણ પ્રકારની સમસ્યા છે, કોઈ પણ કનડગત છે અને કોઈ પણ તમારી વ્યથા છે, તમે ઠાલવી રહી શકો છો, તમને પૂરેપૂરી સ્વતંત્રતા છે. પરંતુ જે રીતની આ પોસ્ટ છે એ પોસ્ટ ગર્ભિત છે અને આ પોસ્ટમાં કોઈ પણ પ્રકારની સ્પષ્ટતા નથી કરવામાં આવી કે આ પોસ્ટ કોને ઉલ્લેખીને કરવામાં આવી છે, આ પોસ્ટ કોના તરફ ઇશારો કરી રહી છે, અને તેના કારણે અનેક સવાલ ઉઠી રહ્યા છે. કારણ કે જ્યાં એક તરફ તમે જાહેર જીવન જીવી રહ્યા છો અને જ્યાં તમે એક જાહેર પ્લેટફોર્મ ઉપર આ પ્રકારની પોસ્ટ કરી રહ્યા છો, પરંતુ એ પોસ્ટની અંદર તમે કોઈ પણ પ્રકારનો ખુલાસો નથી કર્યો. વીટીવી ન્યૂઝે વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલ સાથે વાત કરવાનો પણ પ્રયત્ન કર્યો, કારણ કે આ પોસ્ટ બાદથી જ અનેક સવાલો ઉઠ્યા છે. તો ભાઈ, આ પોસ્ટ કોના માટે કરવામાં આવી છે તેને જાણવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તેમણે જવાબ આપવાનું ટાળ્યું. તો આ જ મુદ્દે આપણી સાથે અમારા સહયોગી અંકુર રાવલ પણ જોડાઈ ગયા છે. અંકુર, હાર્દિક પટેલ કે જે હમણાં થોડા દિવસથી વિવિધ કારણોસર ચર્ચામાં રહી ચૂક્યા છે અને ફરી એકવાર તેમની એક પોસ્ટ ચર્ચામાં આવી છે, પરંતુ એ પોસ્ટે અનેક સવાલ જન્માવ્યા છે, કારણ કે એમની એ પોસ્ટ છે એ ગર્ભિત છે. અંકુર, તમારું વિશ્લેષણ શું કહી રહ્યું છે કે આ પોસ્ટ કોને ઉલ્લેખીને કરવામાં આવી છે?
હવે વત્સલ, જો આમાં આપણે ઊંડાણમાં ઉતરવાનો થોડોક પ્રયત્ન કરીએ ને તો આખું વિરમગામનું રાજકારણને સમજવું પડે.
હમ
પણ આપણે એટલેથી ન અટકતા અત્યારે હાર્દિક પટેલ માટે ક્યાંક ને ક્યાંક તો આંતરિક કલહ ત્યાં જે ધરાતલ પર તો જોવા મળી જ રહ્યો છે, અંદરો અંદરની જે ખેંચતાણ છે એ જોવા મળી રહી છે.
હમ
ક્યાંક એમને કામ કરવા કામ કરવું છે પણ એ એ કામ સરળ નથી થઈ રહ્યું અને એટલા માટે જે વ્યવધાનો આવી રહ્યા છે, જે મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે તેને લઈને આ પોતાનો રોષ તેઓ પ્રગટ કરી રહ્યા હોય તેવું અત્યારે તો લાગી રહ્યું છે. હવે ખાસ તો એ સોશિયલ મીડિયા ઉપર તેમણે એ સ્ટેટસ મૂક્યું અને સ્ટેટસમાં એક ગર્ભિત ઈશારો તો તેમણે ચોક્કસથી કર્યો છે, એટલે ક્યાંક તો એમણે નિશાનો તેમણે લગાડ્યો છે. ક્યાંક કોકને જે કહેવાનું છે એ તો એમણે કહી જ દીધું છે કે ભાઈ મને શાંતિથી મારું કામ કરવા દો. સૌથી પહેલા તો એમણે જે લખ્યું છે કે ભાઈ અમે શાંત છીએ, અમે સંત નથી, એટલે જો જ્યારે એમનો સમય આવશે તો તેઓ વાર પણ કરી શકે છે અને રાજકીય વાર જ હોઈ શકે, એમાં કોઈ બીજો મિનમેખ નથી. સાથોસાથ એ પણ તેમણે એ પણ લખ્યું છે કે ભાઈ મનમાં મનમાં તમારે જો મનમાં વહેમ હોય તો એ કાઢી નાખજો અને આ શરૂઆત છે, અંત નહીં. એટલે આ ઘણું બધું કહી જાય છે. હવે આ પહેલા પણ તેમણે ભાજપ નેતા વરુણ પટેલ પર તેમણે તેમના જ પક્ષના એ નેતા અને તેમના ઉપર પણ તેમણે ઈશારો કર્યો હતો, એ આક્ષેપો લગાવ્યા હતા અને સામ સામે બંને વચ્ચે એ શાબ્દિક પ્રહારો પણ થયા હતા. એટલે આને કારણે પણ અત્યારે વિરમગામનું રાજકારણ ગરમાયું છે. પણ અત્યારે તે તેઓ બોલવાનું ટાળી રહ્યા છે કે ભાઈ આ વિષય ઉપર કશું બોલવું નથી. પણ હા, ચોક્કસથી જે તેમને નડી રહ્યા છે, પક્ષમાં રહીને નડી રહ્યા છે, તેમને એ પણ એ કહી રહ્યા છે, કારણ કે મુખ્યમંત્રીને તેમણે ઓગસ્ટ મહિનામાં પત્ર લખ્યો હતો કે ભાઈ વિરમગામમાં પ્રાથમિક સુવિધા અત્યારે ખૂબ તદ્દન ખાડે ગઈ છે, ત્યાંના લોકો મતદારો તેમને સવાલો કરી રહ્યા છે કે ભાઈ અમે તમને ચૂંટ્યા છે શેના માટે, અમે તમને ચૂંટ્યા છે કે ભાઈ અમને અમારી સુખાકારી વધે એના માટે તમને ચૂંટ્યા છે. અને આ બધા પ્રશ્નો ઉભા થતા હતા અને એ પ્રશ્નોનું નિરાકરણ નહોતું આવતું અને એટલા માટે એમણે મુખ્યમંત્રીને પત્ર લખવો પડ્યો હતો. અને એ વખતે પણ ચર્ચાએ એ જોર પકડ્યું હતું કે શું હાર્દિક પટેલ એ પોતાનો અસંતોષ પ્રગટ કરી રહ્યા છે અને એમના કામ નથી થઈ રહ્યા, એટલે આ આંતરિક આખી કલની આ વસ્તુ સામે આવી રહી છે. હવે જોવું રહ્યું કે આજે તેમણે પોસ્ટ કરી છે, હવે આગળ સામે કોણ આ પોસ્ટનો જવાબ આપે છે એ ખાસ વત્સલ જોવું રહ્યું.
બિલકુલથી અંકુર, આપ જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલ કે જેમણે આ એક પોસ્ટ મૂકી છે, એક સ્ટેટસ મૂક્યું છે અને એ સ્ટેટસ બાદ અનેક ચર્ચાઓ ઉદ્ભવી છે, અનેક સવાલ ઉઠી રહ્યા છે કે શું આંતરિક કલહ છે, આંતરિક વિખવાદ છે અને તેના કારણે આ એક પોસ્ટના માધ્યમથી હાર્દિક પટેલે ગર્ભિત ચીમકી ઉચ્ચારી છે, કારણ કે ચીમકી સ્વરૂપની આ એક પોસ્ટ છે કે અમે શાંત છીએ, સંત નથી, એટલે મનમાં વહેમ હોય તો કાઢી નાખજો, એટલે કે ક્યાંક ને ક્યાંક એક આ પ્રકારની ગર્ભિત ચીમકી પણ થઈ ગઈ. અને હમણાં લગભગ ઓગસ્ટ મહિનાથી લઈને આ સપ્ટેમ્બર મહિનામાં હાર્દિક પટેલ અવારનવાર ચર્ચામાં રહ્યા છે. તો બે ઓગસ્ટે હાર્દિક પટેલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક પત્ર લખ્યો હતો અને ત્યારે હાર્દિક પટેલે શું કહ્યું હતું, આવો તે પણ સાંભળી લઈએ.
વિરમગામના વિકાસને લઈને ફરીથી રાજકારણ સામે આવ્યું છે. હાર્દિક પટેલે જ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લેટર લખ્યો છે કે અહીંયા વિકાસના કામ જે છે આવી તો રહ્યા છે, પરંતુ એ સમયસર પૂર્ણ થઈ શકતા નથી. લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. રોડ રસ્તાની પરિસ્થિતિ ગંભીર બની છે. ડ્રેનેજના પાણીનું સામ્રાજ્ય રોડ ઉપર જોવા મળી રહ્યું છે. પરિસ્થિતિ એવી આવશે કે લોકો સાથે આંદોલન કરવાની પણ વાત હાર્દિક પટેલે કરી છે. આપણી સાથે વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલ જોડાયા છે, તેમની સાથે ખાસ વાતચીત કરીશું. હાર્દિકભાઈ, સરકારને એક સીધો સવાલ કે ગ્રાન્ટો ફાળવવામાં આવે છે, પરંતુ અહીંયા જે વિકાસના કામ છે તે કામ ખૂબ ધીમી ગતિએ અથવા તો નથી જ થતા તેવું વાત તમે કરી છે. હકીકત અને ઘટના શું?
છેલ્લા અઢી વર્ષથી ધારાસભ્ય તરીકે આ વિસ્તારમાં સેવા કરી રહ્યા છીએ અને આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં વિરમગામ વિધાનસભામાં ન ભૂતો ન ભવિષ્યથી અઢારસો કરોડ રૂપિયાની ગ્રાન્ટ અમને લોકોને મળી છે. ગામડાઓની અંદર, તાલુકાની અંદર કોઈ પ્રશ્ન નથી. વિરમગામ શહેરમાં પણ જરૂરિયાત મુજબ, જેમ કે ઇલેવન કેવી અંડરગ્રાઉન્ડ કરવાની વાત હોય, સ્ટ્રોમ વોટર ડ્રેનેજનું કામ હોય, વિરમગામનો જે ઐતિહાસિક ગઢ છે એના રિનોવેશનનું કામ હોય, તળાવોના બ્યુટિફિકેશનના કામ હોય, સરકાર પર સરકાર તરફથી સમયાંતરે આ બધા કામો અમને ફળવાયેલા છે. પરંતુ આટલા બધા સારા કામ કરવા છતાંય વિરમગામ શહેરમાં જે ગટરનો પ્રશ્ન છે, વારંવાર ગટરો ઉભરાય છે, એનું સોલ્યુશન નથી આવતું. એના કારણે સારા કરેલા કામો ઉપર પાણી ફરી રહ્યું છે. ધારાસભ્ય તરીકે લોકોની અપેક્ષા અને લાગણીઓ અમારી પાસે હોય કે ભાઈ હાર્દિકભાઈ આ ગામના છે, હાર્દિકભાઈ પાસે આ સમસ્યા લઈને જઈએ તો એનું સમાધાન થાય, પરંતુ ગટરના પ્રશ્નને લઈને અમે કંઈ કરી નથી શકતા, કેમ કે શહેરનો વિષય છે, નગરપાલિકા એમાં લાગે. અને તમે જાણો છો કે ધારાસભ્ય શહેરી વિસ્તારમાં, એટલે કે જ્યાં નગરપાલિકા કે જ્યાં મ્યુનિસિપલ કોર્પોરેશન હોય ત્યાં સીધો કોઈ રોલ હોય નહીં, કોઈ મોટી ગ્રાન્ટ લાવવાનું હોય એ જ કામ સરકારમાંથી અમે લોકો કરી શકીએ. પણ ગટર ઉભરાવા, ગંદકી, સ્વચ્છતા આ બધું કામ નગરપાલિકા દ્વારા થતું હોય. પરંતુ વિરમગામ નગરપાલિકાનો વિસ્તાર સો ચોરસ કિલોમીટરમાં આવેલો છે અને લગભગ એક લાખની જનસંખ્યાવાળી આ નગરપાલિકા છે. ગ્રાન્ટ સરકારમાંથી આવે એ જ, બાકી ટેક્સ અને વેરાના આધારિત વિકાસના કામો કરવાના હોય. પરંતુ ગટરની સમસ્યા ઉપર કોઈ સોલ્યુશન છેલ્લા કેટલાય સમયથી આવતું નથી. અને લોકોનો જે મિજાજ અમે જોઈ રહ્યા છીએ એમાં એવું લાગે છે કે લોકો કોઈ આંદોલનના માર્ગે નીકળે એ પહેલાં મારે સરકારને આ બાબતની જાણ કરવી જોઈએ, એટલા માટે મેં પત્રના માધ્યમથી જાણ કરી. જ્યારે લોકો કોઈ નાની મોટી લડાઈ લડવા બહાર નીકળે અને હું ન જઉં તો પણ સરકારનું અને મારું ખરાબ દેખાય તો મારે એની સાથે ઊભું રહેવું પડે. એટલે મેં સરકારને પહેલાંથી સાવચેત કરવાનો પ્રયાસ કર્યો છે કે લોકોનો જે મૂડ છે, જે મિજાજ છે, એના ઉપરથી એવું લાગે છે કે કોઈ પગલું જનતા ભરે અને જો મારે એની સાથે ઊભું રહેવું પડે તો જનપ્રતિનિધિ તરીકે હું ચોક્કસ ઊભો રહીશ. એટલે વિરમગામના પ્રશ્નોનું નિરાકરણ તત્કાલ આવવું જોઈએ.
નગરપાલિકાની તમે વાત કરી, નગરપાલિકાની જવાબદારી છે, નગરપાલિકાની સત્તા છે.
તમને લાગે છે વિરમગામ નગરપાલિકા ખરેખર કામ કરે છે લોકો માટે? તમે પણ અનેક વખત રજૂઆત કરી હશે, લોકો પણ એવું કહી રહ્યા છે કે અમે સો થી બસો લોકોને લઈને ગયા છે, તેમ છતાં પણ હજુ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી.
દેખો, સૌથી પહેલાં તો વિરમગામ નગરપાલિકાની સામાજિક અને ભૌગોલિક ભૌગોલિક પરિસ્થિતિ સમજવાની ખૂબ જરૂર છે. વિરમગામ નગરપાલિકા પાલિકા જોડે અત્યારે સ્ટાફનો ખૂબ અભાવ છે. તમને નવાઈ લાગશે કે વિરમગામ નગરપાલિકા જોડે પોતાનો એકાઉન્ટન્ટ નથી, સેનેટરી ઇન્સ્પેક્ટર નથી, એન્જિનિયર નથી, જોઈએ એ પ્રકારના કર્મચારીઓ નથી. તો એકલા કોર્પોરેટર કે એકલા ચીફ ઓફિસર કંઈ કરી નથી શકવાના.